સુરતમાં ભારે પવન વચ્ચે કતારગામ વિસ્તારમાં ક્રિકેટ બોક્સનું સ્ટ્રકચર તૂટી પડ્યા બાદ કતારગામ ઝોન દ્વારા અન્ય સાત જેટલા ક્રિકેટ બોક્સ સીલ કરી દીધા છે રવિવારે કતારગામમાં ભારે પવનના લીધે ગેરકાયદે ક્રિકેટ બોક્સ તૂટી પડવાની ઘટના પછી પાલિકાનું તંત્ર સફાળી જાગ્યું છે સોમવારે કતારગામ ઝોનની ટીમે ક્રિકેટ બોક્સનો સર્વે કર્યો હતો આ સર્વે દરમિયાન અલગ અલગ વિસ્તારોમાં સાત ક્રિકેટ બોક્સ ગેરકાયદે હોવાનું ધ્યાન પર આવ્યું હતું તેથી કતારગામ ઝોનની ટીમે આ તમામ ક્રિકેટ બોક્સના સંચાલકોને નોટિસ પટકારી બોક્સ સીલ કર્યા હતા ટીવી પચાસ વેડ કતારગામ ફાઇનલ પ્લોટ નંબર એસી વન રામકથા રોડ એસઆરકે ગ્રાઉન્ડ પાસે દુર્ઘટનાગ્રસ્ત થયેલું ધ ડોટ બોલ ક્રિકેટ બોક્સને સીલ કર્યું હતું આ ઉપરાંત માધવાનંદ આશ્રમ પાસે આવેલું મારુતિ ક્રિકેટ બોક્સ ગોપીન બંગલોસ પાસે આવેલું ધ નોક આઉટ બોક્સ ક્રિકેટ પ્રમુખ દર્શન સોસાયટી પાસે આવેલું ફ્રેન્ડ બોક્સ ક્રિકેટ મોટીવેડ ભવાની બાગ પાસે આવેલું સેન્ચ્યુરી ક્રિકેટ ટર્ફ નાની વેળમાં જીજી બોક્સ ક્રિકેટ સિંગણપોર સરસ્વતી સોસાયટી પાસે સિક્સર જોન બોક્સ ક્રિકેટને સીલ કરી નોટિસ ફટકારાઈ હતી અત્રે નોંધનીય છે કે આગામી દિવસોમાં અટવા અને રાંદેરજુન સહિતના ઝોનમાં પાલિકાની ટીમ સર્વે કરીને ગેરકાયદે ક્રિકેટ બોક્સ સામે કાર્યવાહી કરી નોટિસ અને સીલીંગની કાર્યવાહી કરશે એવું પાલિકાનું કહેવું છે બે દિવસ પૂર્વે એક બે ત્રણ છોકરા રમતા હતા અને એક ક્રિકેટ બોક્સમાં આખો એનો શેડ ધરાશય થઈ ગયો ભગવાનની અને કૃપા હશે કે ભાઈ સદનસીબે બંને નાની એવી ઈજા થઈ છે પણ સિટી જનરલ અમે સૂચના આપી હતી કે તમામ ઝોનમાં સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ નહીં હોય એવા ક્રિકેટ બોક્સને સેલ મારી દેવામાં આવે અને તાત્કાલિક ધોરણે એના પણ સ્ટ્રકચર રિપોર્ટ આવી જાય તો એને શરૂ કરવા દે જેના રિપોર્ટ ન હોય એને અત્યારે તો કોઈ જગ્યાએ ક્રિકેટ નહીં રમવા દેવા એવી સૂચના આપી છે